ચૂલા પાસેની કાળી પડી ગયેલી દિવાલો પર પેઇન્ટિંગ કરવાથી લઈને World Record બનાવવા સુધી ભાવનગરના નયના કાત્રોડિયાએ એક સફળ સફર નક્કી કરી છે. આજ દિન સુધી 30,000થી વધુ વિદ્યાર્થીઓને ડ્રોઈંગ કળામાં નિપુણ બનાવ્યા છે. માત્ર 10 ધોરણ સુધી જ ભણેલા નયનાબેને ક્યારે ફાઇન આર્ટ્સ શીખ્યું નથી, છતાંય આજે એક ડ્રોઈંગ ટીચર છે. તેમનું બાળપણ ભાવનગરના અખતરિયા ગામમાં વીત્યું, જ્યાં તેઓ ચૂલા પાસેની કાળી પડી ગયેલી દિવાલો પર ડ્રોઈંગ કરતા હતા. આ પછી તેમની કલા ક્યાંક ખોવાઈ ગઈ, જ્યારે માત્ર 17 વર્ષની ઉંમરે લગ્ન કરી લીધા અને પતિ સાથે સુરતમાં આવી વસ્યા. એ પછીનું જીવન જવાબદારીઓ અને બાળકોના ઉછેર પાછળ લગાવ્યું. ત્યારે લાગ્યું કે હવે બસ આ જ જીવન છે, પણ નિયતિએ કંઈક બીજું જ નક્કી કર્યું હતું. ઘરે બાળકોને ડ્રોઈંગ શીખવતા શીખવતા તેમને પણ રસ જાગ્યો અને નાના મોટા ચિત્રો બનાવવા લાગ્યા. ઘરનું કામ પછી તેઓ બાકીનો સમય ચિત્રો દોરવામાં વિતાવતા. આ ચિત્રોમાં તેમનો ડ્રોઈંગ પ્રત્યેનો જે લગાવ હતો તે દેખાઈ આવતો હતો. એકદમ નિપુણ કલાકારની જેમ તેઓ oil painting, sketch, rangoli, clay work, mehndi, fabric, all types પેઇન્ટિંગથી self learning કર્યું અને બીજા બાળકોને પણ શીખવવાનો નિર્ણય કર્યો. ત્યારે 2006માં કલાર્પણ આર્ટ ક્લાસીસની શરૂઆત થઈ. નયનાબેનની આ મહેનત જોઈને તેમના હસબન્ડે તેમને સપોર્ટ કર્યો. આજે 5 વર્ષના બાળકથી લઈને 80 વર્ષના વૃદ્ધ સુધીના તમામને પેઇન્ટિંગ શીખવે છે. 2024માં 11,111 વર્ગ ફૂટના વિસ્તારે ભગવાન રામની વિશાળ રંગોળી બનાવીને બે વિશ્વ રેકોર્ડમાં સ્થાન પણ મેળવ્યું. તે સિવાય ઘણા બધા સન્માન પુરસ્કારો મળ્યા છે. હવે તેઓ એવા બાળકો માટે પણ અલગથી ક્લાસીસ શરૂ કરવા જઈ રહ્યા છે, જેમને ડ્રોઈંગનો શોખ છે પરંતુ ફીસ અફોર્ડ નથી કરી શકતા. શું તમે ગૃહિણી છો અને તમારામાં પણ આવી કલા ક્યાંક છુપાયેલી છે? તો નયના કાત્રોડિયાની આ સફર તમારા માટે પ્રેરણારૂપ સાબિત થાય છે.